નમસ્કાર. સૌથી પહેલાં દરેક પ્રેસ મિત્રોને કે Vadodara શહેર એ સંસ્કારી નગરી છે, ધર્મની નગરી છે. અને તમે જુઓ કે ગઈકાલે, એટલે ગઈકાલે ત્રિવેણી સંગમ હતો. ચૈત્ર સુદ નવરાત્રિ બી શરૂ થઈ ગઈ છે, સાથે સાથે ચેટીચંદ હતો, ગુડી પડવા હતા. તો આજે આપણા ત્યાં આગળ અખિલ વૈષ્ણવ કિન્નર સમાજના પ્રમુખ છે અને જે જગતગુરુ સ્વામી હેમાંગીનીબેન સખી, જે સમગ્ર તમે જુઓ કે પ્રયાગરાજ દરમિયાન પણ જે રીતના એમને જે સેવાઓ ત્યાં આગળ કરી છે, એ જ રીતના અહીંથી આપણા Vadodara શહેરના બધા યજમાનો અને ખાસ કરીને અમારા મહારાજશ્રી એવા અને સાથે સાથે તુષારભાઈ અને અહીંના જે લોકો, અમારું એક ભગવતી એજ્યુકેશન ટ્રસ્ટ છે, ગઈકાલે પણ એક ખૂબ મોટો યજ્ઞ કર્યો, એમાં પણ આવ્યા હતા. આજે અમારા ઘરે શ્રીરંગના ત્યાં દીકરો પણ થયો છે અને એનું નામ પણ અમે પવિત્ર છે. આ પવિત્ર યાત્રા સાથે સાથે એ પણ આજે ઘરે અહીંયા પધરામણી માટે આવ્યા છે. તો સાથે સાથે આપ સૌ લોકોને પણ મળવાનું પણ થાય. Vadodara શહેરની અંદર પણ જે જે ધર્મ અને સંસ્કારો જે છે અને એના માટે એમને પણ એટલું ખૂબ અભિમાન છે. તો આજે એમને એવું કીધું કે પ્રેસના લોકોને પણ અહીંયા આપણે સાથે તમને બોલાવીએ અને Vadodara શહેરની અંદર પણ જે ધાર્મિક લોકો છે એમની પાસે પણ અહીંથી એક મેસેજ જાય, એટલે આજે આપ સૌને પણ બોલાવે છે. તો ફરી એકવાર આપ સૌ લોકોને વંદન કરું છું અને સાથે સાથે જગતગુરુ સ્વામી હેમાંગીનીબેનને હું નતમસ્તક વંદન કરું. આજની Vadodara શહેરની આ પાવન ભૂમિ પર એમના જે પગલાં પડ્યા છે, સાથે સાથે અમારા પવિત્રને પણ એમને જે આશીર્વાદ આપ્યા છે, સમગ્ર અમારા આખા Vadodara શહેરની સંસ્કારી નગરીને પણ એમને જે આશીર્વાદ મળ્યા છે એ બદલ હું એમને નતમસ્તક વંદન કરું છું.
Vadodara શહેર આ મારી જન્મભૂમિ છે. મારું જન્મ આ Vadodara શહેરમાં થયું અને બહુ સૌભાગ્યશાળી હું પોતાને માનું છું કે જીવન મારું કિન્નરનું જરૂર છે, મગર ભગવાને મને ઓપોર્ચ્યુનિટી એવી આપી કે હું ધર્મના પદ ઉપર ચાલી રહી છું અને શ્રીમદ ભાગવત કથાનું હું ગાન કરું. બ્રજભૂમિ વૃંદાવનમાં રહીને મેં શાસ્ત્રોનું અધ્યયન કર્યું અને સમગ્ર વિશ્વમાં હું પ્રચાર પ્રસાર કરું અને શ્રીમદ ભાગવત કથાનું ગાન કરું છું. અને Vadodara માં મને આપણા ભાઈએ ઇન્વિટેશન આપ્યું, તુષારભાઈ મહારાજ, ભગીરથ મહારાજ અને મારો ભાઈ પુષ્પક પંચાલ, એ બધાએ મળીને મને ઇન્વિટેશન આપ્યું અને અહીંયા સત્સંગ કર્યું મંદિરમાં અને બહુ સારું લાગ્યું મને અહીંયા આવીને. આ વર્ષો પછી હું મારા જન્મભૂમિ ઉપર આવી છું.
અને પ્રયાગરાજ કુંભથી એક આગાઝ અને એક શંખનાદ કર્યો મેં કે વૈષ્ણવ કિન્નર અખાડા, આ નવું વૈષ્ણવ કિન્નર અખાડાનું મેં ગઠન કર્યું અને 25 અમારા કિન્નર સમાજના લોકોને મેં એમને મહામંડલેશ્વરનું પદ આપ્યું છે કે આગળ એમને શિક્ષિત કરીને, દીક્ષા દઈને એમને શિક્ષિત કરીને પૂરા સમગ્ર સંસારમાં અમારા કિન્નર ભગવાનનું નામ પ્રચાર કરે અને ઉદાહરણનો સ્તોત્ર બને સમાજ માટે. એટલા માટે હવે Vadodara માં પણ બહુ જલ્દ અમે વૈષ્ણવ કિન્નર અખાડાનું એક કાર્યાલય બનાવીશું. બાકી જે તમે મને પૂછવા માંગો તે હું.
સવાલ જવાબ મિત્રો લેવા હોય તો.
હાલ જે રીતે યુસીસીનો એક વિવાદ જોવા મળી રહ્યો છે, યુસીસી માટે કેવી રીતે આપ જુઓ છો? શું કહેશો યુસીસી માટે?
યુસીસીનું મને કંઈ ખબર નહીં બેટા.
યુનિફોર્મ સિવિલ કોડ જે છે, જે અનેક ધર્મના લોકો જે છે એ વિરોધ પણ કરી રહ્યા છે.
હા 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 હા.
આજે ઈદની નમાજ પણ હતી, તે દરમિયાન મસ્જિદો પર યુસીસીના વિરોધના પોસ્ટર પણ, બેનરો પણ લાગ્યા હતા.
આપના દ્રષ્ટિ
શું કહેશો?
હવે એ બધા વાતમાં હું શું કહી શકું યુસીસીના ઉપર એવું છે, મને તો કાંઈ નોલેજ નથી યુસીસીના. તમે મને બીજું કાંઈ સવાલ જે હોય એ પૂછી શકો.
હાલ જે રીતે પ્રયાગરાજમાં મહાકુંભ થયો, કેવી રીતે અનુભવ રહ્યા, કેવી રીતનો માહોલ, શું કહેશો?
હા, દેખો, પ્રયાગરાજનું કુંભ અમે કર્યું અને બહુ સારું ગયું પ્રયાગરાજનું કુંભ. હા, મગર જે પ્રયાગરાજમાં ભગદડ થઈ અને આટલા લોકો ત્યાં આગળ શરીર છોડ્યું આ ભગદડમાં, એ મને બહુ અફસોસ થયું. એ ના એવું નહીં થવું જોઈતું હતું. એમને બધાને કીધું પણ હતું કે ભાઈ તમે લોકો અહીંયા ના સુવો, ત્યારે પણ એ ત્યાં બેઠા રહ્યા અને આવું બધું ભગદડ મચી ગયું. અને એમના માટે અમે પોતે યજ્ઞ કર્યું અને એમના નામનું પિંડદાન કર્યું ત્યાં આગળ, કે એમની આત્માની શાંતિ માટે. એ અમારું પરમ કર્તવ્ય હોય, કેમ કે અમે ધર્મગુરુ છે, હે ને. એ પ્રયાગરાજ કુંભ બહુ સારું ગયું અને તમે તો જાણો છો પ્રયાગરાજ કુંભમાં શું શું થયું, મમતા કુલકર્ણીને લઈને પણ બધું બધું એવું બધું. તે અમારે છે કે વ્યક્તિ એ જ ધર્મના ગદ્દી ઉપર બેઠે જેને ધર્મનું નોલેજ હોય, જેને જ્ઞાન હોય. વરના અગર અમે સમાજને કેવા ગુરુ આપી રહ્યા છે, અંધકારમાં જાય એવા ગુરુ અમને નથી સમાજને આપવાનું છે. સમાજને એ જ આપવાનું છે જે સમાજને એવા સતગુરુ જ આપો કે એ પ્રચાર પ્રસાર કરીને લોકોને પ્રત્યક્ષ એક ભગવત ભક્તિની માર્ગ દેખાડે, એ ધર્મગુરુ.
Vadodara માં હવે કાર્યાલય જ્યારે ખુલી રહ્યું છે તો આગામી દિવસોમાં Vadodara માં કેટલું એ સંસ્કારી નગરીમાં ફાયદાજનક રહેશે?
આ બહુ ફાયદાજનક રહેશે અને આ સંસ્કારી Vadodara Gujarat એક સંસ્કારી ભૂમિ છે અને અમે બધા જોઈએ છે અને બહુ જલ્દ તમને આ પણ જોવા મળશે કે હું અહીંયા પટ્ટાભિષેક કરવાની છું અને આપણા મહારાજને એક અમે અહીંયા પટ્ટાભિષેક કરીને મહામંડલેશ્વર ઘોષિત કરીશું અને પછી આગળ એમના નેતૃત્વમાં આ Vadodara માં આગળનું કાર્ય થશે, જેમને હું અહીંયા ઘોષિત કરીશ અને આપ બધાને આમંત્રિત કરીશ જ્યારે હું પોતે મારી હાથેથી પટ્ટાભિષેક કરીશ આ Gujarat અને Vadodara ની પાવન ભૂમિ ઉપર અને હું પોતે આગળ શ્રીમદ ભાગવત કથાનું ગાન કરીશ. એ તમને જોવા મળશે કે કિન્નરના મોઢાથી ભગવાન નામનું સુમિરણ, ભાગવતનું કથા એ Vadodara ભૂમિ ઉપર હું કરીશ.
પાતેજી, આપ જ્યારે અખિલ વૈષ્ણવ કિન્નર અખાડાને લઈને આપ જે હવે આગામી આયોજન કરવાના છે, વૈશ્વિક સ્તરે આનું ગઠન થઈ રહ્યું છે, Gujarat થી આપના પ્રવાસની શરૂઆત થઈ છે, આગામી કયા કયા સમયમાં કયા કયા સ્ટેટના પ્રવાસ કરશો અને તેને લઈને શું રૂપરેખા છે?
વૈષ્ણવ કિન્નર અખાડાને લઈને હું ઓલ ઓવર ઇન્ડિયામાં ટ્રાવેલ કરી રહી છું. દિલ્હી પણ જઈ રહી છું, વૃંદાવન પણ જઈ રહી છું અને દુબઈ અને એબ્રોડ કન્ટ્રીઝમાં પણ વૈષ્ણવ કિન્નર અખાડાનું ત્યાં પણ બ્રાન્ચીસ હું ગઠન કરી ત્યાં આગળ અને I am travelling all over the world અને શ્રીમદ ભાગવતનું કથા પણ ઓલ ઓવર વિશ્વ આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર પણ હું કરું છું અને કઈ કન્ટ્રીઓમાં અમે ભાગવત કથા કરી છે અને આ બધું યુટ્યુબ ઉપર પણ છે. અગર તમને જોઈતું હોય તો તમને પણ વિડીયો બધું મળી જશે શ્રીમદ ભાગવતનું. અને એક જ ચીજ છે કે ભાઈ, આજે મારો જન્મ બેશક કિન્નરનો છે, મગર હું બહુ સૌભાગ્યશાળી કહું છું પોતાને કે મને ઈશ્વરે એ ઓપોર્ચ્યુનિટી આપી છે, એ મને મારા બાકી બિહારીએ ચૂન્યો છે કે આજે હું શ્રીમદ ભાગવતનું અને એમના કથાનું ગાન કરું છું. બીજું શું જોઈએ છે? આ હું કિન્નર સમાજ માટે એક ઉદાહરણનો સ્તોત્ર બનું કે ભાઈ, મારા સમાજ ને એ જ કહું છું ચેનલના માધ્યમથી તમારા બધાએ કે અમારું જીવન આમ કરવા માટે નથી, અમારું જીવન આમ કરવા માટે છે. અમારું ગ્રહસ્થ તો અમારું જીવન ગ્રહસ્થ આશ્રમના લોકો ચલાવી રહ્યા છે, તો અમારે એમના ઉપર ભરોસો કરવાનો, ના કે સિગ્નલ ઉપર ઊભા રહીને આમ કરવાનો, ના કોઈ ગલત કાર્ય કરીને પોતાનું જીવન વ્યાપન કરવાનું. અરે આપણું જન્મ આ કિન્નર જીવન જે છે, કિન્નર જન્મ છે કે છે ને, દેવ ધનુજ કિન્નર નર શ્રેણી, હે ને? તો તો કિન્નર નર શ્રેણી કેમ કે છે? અમે લોકો દેવધનુજ છે, અમે દેવલોકના વાસી છે, અમે પૃથ્વી ઉપર આવ્યા છે. અગર અમને કોઈ પૃથ્વી ઉપર ઈશ્વરે મોકલ્યા છે તો અમારું કાંઈ તો કર્તવ્ય સમાજ માટે છે. એ કર્તવ્ય હું મારું પૂરું કરવા માટે આ સમાજમાં આવી છું, આ Vadodara ની ભૂમિ ઉપર આવી છું અને હું મારું જન્મ સાર્થક કરવા નીકળી છું. તો બધાને એ જ કહું છું, મારા સમાજને આવો અમે મળીને બધાએ આપણું પણ જીવન સાર્થક કરીએ અને પૂરા વિશ્વ માટે ઉદાહરણના સ્તોત્ર બનીએ.
એક સવાલ એ પણ છે કે વારાણસીની અંદર જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે ઉમેદવારી નોંધાવવામાં આવી હતી, કેટલેક કારણો બાદ આપે ઉમેદવારી પરત પણ ખેંચી હતી. શું આખી ઘટના હતી અને કિન્નર સમુદાયને જે આજે મહત્વ મળી રહ્યું છે તેને લઈને આપની શું પ્રતિક્રિયા?
આપણા જે પંત પ્રધાન નરેન્દ્ર મોદીજી છે, મેં તો હંમેશા એમના પદચિહ્નો ઉપર ચાલુ અને બધું સાંભળું છું, મગર મારું ઊભું રહેવાનું રીઝન એમના ઓપોઝિટમાં એટલા માટે હતું કે ભાઈ મારા કિન્નર સમાજને ઉત્થાન માટે એમના માટે એક સીટ આરક્ષિત હોવી જોઈએ, લોકસભા સીટ, વિધાનસભા યા રાજ્યસભા સાંસદની સીટ માટે. બટ જ્યારે મારા પાસે બધા આવ્યા તો મિનિસ્ટર્સ અને બધા, તો એમને મારી હારે વાત કરી, એમને કીધું અને પછી આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી, પ્રધાનમંત્રીજી, એમને ઇન્ડિયા ટીવીના માધ્યમથી ખુલાસો કર્યો, જે વર્ગને કોઈએ નથી પૂછ્યું એ વર્ગ ટ્રાન્સજેન્ડર વર્ગને અમે પૂછીશું અને આગે ઈ શ્રમમાં જોડીને આગળનું કાર્ય કરીશું. જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આટલી વાત કહી દીધી, મેં મારું નામાંકન પાછું લીધું અને નરેન્દ્ર મોદીજીને, આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનો ચાંદલો કર્યો, વિજય તિલક કરીને ત્યાંથી પછી અમે નીકળી.